તો આ સાથે મહાનગર મુંબઈની અંદર પણ ઝરમર વરસાદ વરસી રહ્યો છે. માયાનગર મુંબઈની અંદર ઝરમર વરસાદ થઈ રહ્યો છે. જે રીતે મહારાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ છે, મુંબઈમાં પણ વરસાદ, અલગ અલગ વિસ્તારોમાં ઝરમર વરસાદ મુંબઈની અંદર જોવા મળી રહ્યો છે. તો અનરાધાર વરસાદ એક વખત મુંબઈમાં થઈ ચૂક્યો છે અને હવે આજે ઝરમર વરસાદ મુંબઈમાં થઈ રહ્યો છે. અલગ અલગ વિસ્તારોની અંદર ઝરમર વરસાદ આજે મુંબઈમાં જોવા મળી રહ્યો છે. આજે મહારાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદ છે, ત્યારે મુંબઈમાં પણ વડાલા સહિતના વિસ્તારોમાં ઝરમર વરસાદ થઈ રહ્યો છે. વરસાદી વાતાવરણ મુંબઈમાં જોવા મળી રહ્યું છે. મુંબઈના અલગ અલગ વિસ્તારોની અંદર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. તો થોડા સમય પહેલા જ્યારે ભારે વરસાદ ખાબક્યો હતો, ત્યારે હવે આજે ફરી એકવાર ઝરમર વરસાદ મુંબઈમાં શરૂ થયું છે. અહીં વડાલા સહિતના વિસ્તારોની અંદર ઝરમર વરસાદ છે.